રામતીર્થમાં સેક્રેટરી ચેરમેનની રંજાડ, મેન્ટેનન્સ ન ભરનારનું કાપ્યું પાણી ગટરનું કનેક્શન. જો તમે મેન્ટેનન્સ નથી ભરતા, તમે મકાન ટ્રાન્સફર ફીના રૂપિયા નથી ભરતા, તો તમારી સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. પરંતુ કોઈ સોસાયટીના સેક્રેટરી કે ચેરમેનને તમારું પાણી કે ગટરનું કનેક્શન કાપવાનો કોઈ અધિકાર નથી. પરંતુ આવો જ કિસ્સો અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલ રામતીર્થ સોસાયટીમાં બન્યો છે, જ્યાં કનક ત્રિવેદી નામની વૃદ્ધાના પરિવારે ઓગણીસો નેવ્યાસીથી પોતાના ઘરનું મેન્ટેનન્સ નથી ભર્યું, જેને કારણે સોસાયટીમાં નવી પાણીની લાઇન નાખવામાં આવી તો ચેરમેન અને કોન્ટ્રાક્ટરે બે ઘરના પાણી ગટરના કનેક્શન કાપી નાખ્યા અને મુદ્દો ગરમાયો. પીડિત પરિવારે વાસણા પોલીસ સ્ટેશન, એએમસી અને રજિસ્ટ્રારમાં લેખિત ફરિયાદ કરી. જોકે આ ફરિયાદ કોર્ટના દ્વારે પહોંચતા જ એએમસીના સત્તાધીશો દોડતા થયા અને કનકબેનના ઘરનું તાત્કાલિક ધોરણે પાણી અને ગટરનું કનેક્શન શરૂ કરી દેવાયું.
અમારે કનેક્શન પિસ્તાલીસ વર્ષથી હતું, એ જ અમારે લેવાનું છે, નવું નથી લેવાનું. એટલે એ લોકોએ એનકેન પ્રકારે કનેક્શન ના આપવા માટે ખૂબ પ્રયત્નો કર્યા અને છેલ્લે સુધી કનેક્શન નહોતું આપ્યું. એના માટે અમે ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ લેખિતમાં ફરિયાદ કરી, વોર્ડ ઇન્સ્પેક્ટરશ્રીને ફરિયાદ કરી, વોટર એન્ડ સુએજ કમિટીના ચેરમેનશ્રીને પણ ફરિયાદ કરી. છેલ્લે ના છૂટકે અમે વાસણા પોલીસ સ્ટેશનમાં પણ ચારસો ત્રીસ અને એકસો વીસ બીની અરજી પણ ફાઇલ કરી, જેના માટે કે આ લોકોએ અમને જાણી જોઈને પાણીનું કનેક્શન નથી આપી રહ્યા અને અમારી આવશ્યક વસ્તુ છે જે કોઈપણ કારણસર રોકી ના શકાય, એટલે એ બાબતની ફરિયાદ પણ અમે આપી છે. ત્યારબાદ આજે જ્યારે અમને ખરેખર ન્યાય મળ્યો અને સવારે અમારા ત્રણેય ઘરના કનેક્શન કોર્પોરેશન દ્વારા અમને આપવામાં આવ્યા છે.
ઓગણીસો નેવ્યાસીથી કનકબેનના મકાનનો ચાલે છે વિવાદ. મકાન ટ્રાન્સફરની ફી અને મેન્ટેનન્સ ન ભરતા હોવાના આક્ષેપ. અહીંયા ઘર્ષણનો મુદ્દો એવો છે કે કનકબેન ત્રિવેદીએ ઓગણીસો નેવ્યાસીમાં રામતીર્થ સોસાયટીમાં ત્રણ મકાન ખરીદ્યા હતા, જેમાંથી બે મકાનની ટ્રાન્સફરની કામગીરી તેમણે કરી, પરંતુ મકાન હજુ સુધી ટ્રાન્સફર નથી થયા અને આ મુદ્દે કોર્ટ કેસ ચાલી રહ્યો છે. બીજી તરફ વર્ષોથી તેમણે મેન્ટેનન્સ નથી ભર્યું અને આ કારણે જ વિવાદ છે. જો કે ગટર અને પાણીના કનેક્શન કાપવા મુદ્દે જ્યારે અમારી ટીમે સોસાયટીના સેક્રેટરીને પૂછ્યું તો તેઓ ગોળ ગોળ વાતો કરતા નજરે પડ્યા.
મ્યુનિસિપાલિટી નવી લાઈન લગાવી રહી છે, નવી લાઈનમાં બધાને કનેક્શન આપીએ છીએ. જે લોકોએ પિટિશન કરી છે એ લોકો બે જણા તો મેમ્બર નથી અને એ લોકોના મેન્ટેનન્સ બાકી છે. હજી પણ સોસાયટીમાં પંચાવન જણના જ કનેક્શન થયા છે. પાઇપલાઇન બધાને નાખી આપી છે, જેણે પિટિશન કરી છે એને પણ નાખી આપી છે, પણ હજી વીસથી બાવીસ જણાના કનેક્શન બાકી છે. પાઇપો ખૂટી છે, પાઇપો નાખશે, કનેક્શન એમને આપવાની અમારી પૂરી તૈયારી હતી જ, પણ આ લોકો ઉપરવટ થઈને કનેક્શન કાપ્યા છે, એક ઇંચના આપ્યા છે, એવી ખોટી ખોટી માહિતી ફેલાવે છે અને હેરાન કરે છે. સોસાયટીના ચેરમેન સેક્રેટરીને આ લોકોને ગજગરા છે જ. મેન્ટેનન્સ ઓગણીસો અઠ્યાસીથી એમણે નથી ભર્યું, જે એમણે પિટિશન કરી છે એમણે પણ છેલ્લા છ વર્ષથી મેન્ટેનન્સ નથી ભર્યું.
અહીં મેન્ટેનન્સ ન ભરવા પર પાણી અને ગટરનું કનેક્શન કાપવાનો સોસાયટીના ચેરમેન કે સેક્રેટરીનો કોઈ જ અધિકાર નથી. પરંતુ બીજી તરફ મકાન ધારકે મેન્ટેનન્સ ભરવું જોઈએ, તે તેની નૈતિક ફરજ છે, ભલે મકાન ટ્રાન્સફરનો મુદ્દો કોર્ટમાં હોય. જો કે તમે પણ શહેરમાં રહેતા હોવ અને તમારું પાણી ગટરનું કનેક્શન કોઈ કાપે તો આવી રીતે કાયદાના ધોરણે ચોક્કસથી ન્યાય મેળવી શકો છો. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, V T V news, Ahmedabad.